મિત્રો, આપણે વાત કરશું ફાર્મર રજીસ્ટ્રી ઘરે બેઠા તમે તમારા મોબાઈલ દ્વારા કરી શકો છો. મિત્રો, દરેક ખેડૂત મિત્રોને આ વિડીયો પહોંચાડી દેજો. મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ જાણકારી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી ધ્યાનથી જોજો, જેથી કરીને તમામ પ્રકારની માહિતી તમને મળી જાય અને મિત્રો, તમને સમજણ પડી જાય વિડીયોમાં. એ પહેલાં મિત્રો, તમે નવા હોય ચેનલ પર તો લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આગળ તમારા સગા સંબંધીઓ સુધી મોકલી દેજો. ચલો, આના ડોક્યુમેન્ટ જરૂરી કયા કયા છે એ જોઈ લઈએ આપણે. તો મિત્રો, આમાં તમારે જરૂર પડશે 7/12ની નકલ, આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર તમારી પાસે હોવો જોઈએ. તો ચલો મિત્રો, તમને હું મોબાઈલની સ્ક્રીન પર લઈ ચલું. તમે સ્ક્રીન પર ધ્યાનથી જોજો, હું કેવી રીતના સ્ટેપ બાય સ્ટેપ કયા કયા સ્ટેપ ફોલો કરું છું એ પ્રમાણે તમારે પણ તમારા મોબાઈલમાં આ સ્ટેપ ફોલો કરવાના છે અને તમે તમારી ફાર્મર રજીસ્ટ્રી પોતાની જાતે ખુદ કરી શકો છો ખુદના મોબાઈલ દ્વારા. તો ચલો, વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝર ખોલી લેવાનું છે તમારા મોબાઈલમાં અને તમારે અહીંયા સર્ચ કરવાનું છે ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી. આવું ક્લિક કરી અને મિત્રો, તમારી સામે કંઈક આવું પેજ ખુલી જશે, જ્યાં તમારે પહેલાં જ નંબર પર હશે AgriStack Gujarat farmer registration, sorry, Gujarat farmer registry AgriStack, આવું કંઈક ઓપ્શન હશે તમારી સામે. તમારે આ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. તમે જેવું જ આના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું પેજ ખુલશે, લોગિન અસ. આના પર તમારે બે ઓપ્શન હશે, એક ઓફિશિયલ અને એક ફાર્મર. તો તમારે ફાર્મરવાળું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે, અહીંયા સાઈડમાં તમને દેખાય છે. ત્યારબાદ નીચે આવવાનું છે. નીચે આવશો એટલે તમારે આવું ઓપ્શન દેખાશે, ક્રિએટ ન્યૂ યુઝર એકાઉન્ટ, તો એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. આમાં તમારે એન્ટર અવર આધાર નંબર, એટલે કે તમારો આધાર કાર્ડનો નંબર નાખવાનો છે. આમાં આધાર કાર્ડનો નંબર તમે જેવો નાખશો અને સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું પેજ ખુલશે. તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવ્યો હશે, એ ઓટીપી તમારે અહીંયા નાખવાનો છે. જે તમારે આધાર કાર્ડ સાથે નંબર લિંક હતો એના ઉપર ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીંયા નાખવાનો છે, 6 આંકડાનો આવશે. ત્યારબાદ વેરીફાઈ પર ક્લિક કરી દેવાનું છે. તમે જેવું વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે આધાર કાર્ડ ધારકની તમામ ડિટેલ અહીંયા આવી જશે. તમે અહીંયા જોઈ શકો છો, આધાર કાર્ડ ધારકની ડિટેલ આવી જશે. અહીંયાથી તમારે આગળ તમારે જે મોબાઈલ નંબર રાખવા માંગો છો તમે એગ્રીસ્ટેક પ્લેટફોર્મ પર, એ તમારે મોબાઈલ નંબર અહીંયા નાખવાનો છે તમારો. તો તમે અહીંયા આ ખાનામાં તમારો મોબાઈલ નંબર નાખવાનો તમને ઓપ્શન બતાવશે. તો તમે એ ખાનામાં તમારો મોબાઈલ નંબર નાખી અને વેરિફિકેશન પેન્ડિંગ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે જે મોબાઈલ નંબર નાખ્યો એના ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે પાછો અહીંયા નાખીને વેરીફાઈ ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે તમે જેવું જ વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે કંઈક આવી ડિટેલ આવશે. આમાં તમારે નીચે આવવાનું છે, તમારે પાસવર્ડ સેટ કરવાનો આવશે. તમે જે પણ પાસવર્ડ રાખવા માંગો છો એ પાસવર્ડ તમે અહીંયા રાખી શકો છો. તમારે પહેલાં સ્મોલમાં લખવાના છે, અને પછી કેપિટલમાં, ત્યારબાદ એટ the rate અને પછી આંકડા લખવાના છે. દાખલા તરીકે 1 2 3 કે તમે જે પણ કાંઈ લખવા માંગો, તમને જે યાદ રહે એ મુજબ તમારે અહીંયા લખવાનું છે. દાખલા તરીકે તમારું નામ રાઘવ હોય તો પહેલો આર છે એ કેપિટલમાં લખવાનો છે, ત્યારબાદ બીજા સ્મોલમાં લખવાના છે, ત્યારબાદ આંકડા લખવાના છે જે 1 2 3 દાખલા તરીકે એમ. અને અહીંયા નીચે ઉપર નાખ્યું છે એ જ પાસવર્ડ અહીંયા નીચેના ખાનામાં પણ તમારે નાખી દેવાનો છે. ત્યારબાદ તમારે ક્રિએટ my account આ નીચે લખેલું છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એટલે એના પર તમે ક્લિક કરશો એટલે તમારો પાસવર્ડ અહીંયા સેટ થઈ જશે અને રજીસ્ટ્રેશન સક્સેસફુલ આવું લખીને આવશે. આના ઉપર તમારે ઓકે કરી દેવાનું છે. ત્યારબાદ તમારી સામે પછી અહીંયા હોમ પર જવાનું છે અને અહીંયા તમારે આ જે એકાઉન્ટ તો ક્રિએટ થઈ ગયું છે, હવે તમારે અહીંયા લોગિન કરવાનું છે. તો અહીંયા પાસવર્ડ નાખી દેવાનો છે અને જે પાસવર્ડ તમે સેટ કર્યો છે આગળ જે સ્મોલ કેપિટલમાં એમ એ જ પાસવર્ડ તમારે અહીંયા નાખી અને ત્યારબાદ નીચે જે કેપ્ચા છે એ કેપ્ચા તમારે ભરવાનો છે આ ખાનામાં. અને આ કેપ્ચા ભર્યા બાદ તમારે નીચે જે તમને લોગ ઇન આવું ઓપ્શન બતાવશે એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. એટલે તમારી સામે આધાર કાર્ડ ધારકની તમામ ડિટેલ અહીંયા બતાવી દેશે, જે કેવાયસીની ડિટેલ છે આધાર કાર્ડની. આમાં તમારે રજિસ્ટ્રેશન અસ ફાર્મર એના પર છેક નીચે ક્લિક કરવાની છે અને તમારી સામે કંઈક આવું પેજ આવી જશે. અહીંયા તમારે કેટેગરી સિલેક્ટ કરવાની છે. તો અહીંયા તમારે જે કેટેગરી આવતી હોય, દાખલા તરીકે એસસી, એસટી, ઓબીસી અથવા જનરલ, જે પણ કઈ કેટેગરી તમારે લાગતી હોય એ સિલેક્ટ કરી દેવાની છે. ત્યારબાદ નીચે જવાનું છે. તમે નીચે જશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે, લેન્ડ ઓનરશીપ ડિટેલ. તો આના પર તમારે સિલેક્ટ કરી દેવાનું છે ઓનર અને તમારી સામે કંઈક આવું આવશે ઓક્યુપેશન ડિટેલ, એમાં એગ્રીકલ્ચર અને લેન્ડ ઓનિંગ ફાર્મર આવું તમારે આ બંને સિલેક્ટ કરી દેવાના છે ને અહીંયા તમારે ફાર્મર લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરવાનું છે. તો તમારી સામે કંઈક આવું આવશે. આમાં તમારે ફેચ લેન્ડ ડિટેલ તમારે સિલેક્ટ કરવાની છે. તો અહીંયા તમારે પહેલાં તો તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે, જે જિલ્લામાં તમારી જમીન હોય એ જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ તમારે જે તાલુકામાં જમીન હોય એ તાલુકો સિલેક્ટ કરી દેવાનો છે. તમે તાલુકો સિલેક્ટ કરશો ત્યારબાદ તમારે જે ગામમાં તમારી જમીન હોય એ તમારે ગામ સિલેક્ટ કરી દેવાનું છે અને અહીંયા તમારે સર્વે નંબર નાખવાનો છે. આ ઓપ્શનમાં તમારો જે સર્વે નંબર હોય એ નાખવાનો છે. ત્યારબાદ જે નીચેનું તમને ખાનું દેખાશે એમાં સબ સર્વે નંબર એટલે કે તમારે પૈકી નાખવાની છે, જે પૈકી હોય એ, દાખલા તરીકે પૈકી 2, પૈકી 3, પૈકી 4 ગમે તે હોય એ તમારે અહીંયા પૈકી નાખવાની છે. ત્યારબાદ સબમિટવાળા ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તમે આ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું દેખાશે, તમારે સર્વે નંબર દેખાશે. તમારે ફરી સર્વે નંબર આમાં નાખવાનો છે.
તમે બીજી વખત, એટલે તમે બીજી વખત સર્વે નંબર નાખશો એટલે તમારે અહીંયા તમામ પૈકી જે પણ હશે એ તમામ પૈકી અહીંયા નીચે તમને બતાવી જ દેશે. તમે આ જોઈ શકો છો, તમે સર્વે નંબર નાખશો એટલે તમામ પૈકી તમને અહીંયા બતાવી દેશે. તમે જોઈ શકો છો અહીંયા કે નીચે તમે આ ઓનરને બધી ડિટેલ જોઈ શકો છો. ઓનર નેમ, ઓનર ટાઈપ તમામ બતાવશે તમને. તમામ સર્વે નંબર અહીંયા તમને દેખાઈ જશે. અહીંયા તમને ફાર્મર લેન્ડ ટાઈપ ઉપર ક્લિક કરવાનું છે, અહીંયા એગ્રીકલ્ચર ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા આઈડેન્ટિફાયર નેમ, તમારે જે વ્યક્તિનું નામ છે એ નામ નાખવાનું છે તમારે અહીંયા. અને તમારે અહીંયા આવું ખુલશે ત્યાં તમારે લેન્ડ ડિટેલ નાખવાની છે. તો તમારી સામે કંઈક આવું આવી જશે. અહીંયા તમારે તમે જોઈ શકો છો, આ ફાર્મરની જે પૂરી ડિટેલ તમારે આવી જશે અહીંયા. અહીંયા તમે ફેચ લેન્ડ ડિટેલ એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા જે તાલુકો, જિલ્લો, ગામ સિલેક્ટ કરવાનું છે. તમે જેટલા પણ સર્વે નંબર જે પૈકી જેટલા પૈકી તમે નાખવા માંગો છો એ તમામે તમામ જે જમીનના જેટલા ઓનર છે એ તમામને પણ અહીંયા નાખી શકો છો. તમે અહીંયા તમામે તમામ બતાવી દેશે તમને અહીંયા સાઈડમાં આ, અને તમારે વેરીફાઈ ઓલ લેન્ડ ઉપર ક્લિક કરવાનું છે. તો આ તમામે તમામ વેરીફાઈ થઈ જશે. અહીંયા વેરીફાઈડ એવું આવશે, આમાં તમારા સામે યસ યસ એવું લખેલું આવશે. તમે જોઈ શકો છો, તમે આ જેટલા સિલેક્ટ કર્યા છે એ બધા વેરીફાઈ થઈ ગયા હશે. તમે જોઈ શકો છો, આ વેરીફાઈડ યસ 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 બતાવે છે. આ તમારે તમામ જે ઓનર છે એ બધા યસ થઈ ગયા છે. ત્યારબાદ તમારે નીચે જવાનું છે. નીચે ડિપાર્ટમેન્ટ એપ્રુવલ છે, એના પર રેવન્યુવાળા પર તમારે ટીક માર્ક કરી દેવાનું છે, એટલે કે આવું ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ ફાર્મર કોન્સેન્ટ એના ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા સેવ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ પ્રોસેસ ટુ ઈ સાઇન ઉપર ક્લિક કરવાની છે. તમે આવું સિલેક્ટ કરશો એટલે તમારે આવું ઓપ્શન આવશે. અહીંયા તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો છે. તમે અહીંયા તમારો આધાર કાર્ડ નંબર નાખશો અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ ઉપર ઓટીપી એક આવી જશે. જે મોબાઈલ નંબર આધાર સાથે લિંક હશે એના પર ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે આ જગ્યા ઉપર નાખવાનો છે. અહીંયા તમે ઓટીપી નાખશો ત્યારબાદ તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે અને અહીંયા સબમિટ કરી દેવાનું છે. એટલે તમારી સામે કંઈક આવો મેસેજ આવી જશે તમારા મોબાઈલમાં, તમારું રજિસ્ટ્રેશન હેઝ બીન સક્સેસફુલ, અને તમારી એનરોલમેન્ટ આઈડી પણ આવી જશે તમારા મોબાઈલમાં. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર ઉપર આવો મેસેજ આવી જશે. ત્યારબાદ તમે અહીંયાથી તમારે પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. આ તમારે અહીંયા રજિસ્ટ્રેશન થઈ ગયું છે અને તમારી આ પીડીએફ જે ડાઉનલોડ પીડીએફ એવું લખેલું હશે એના ઉપરથી તમે તમારી પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો અને તમારી સામે આવી પીડીએફ ડાઉનલોડ પણ થઈ જશે મિત્રો. આની પીડીએફ અને પ્રિન્ટ કાઢીને તમારી પાસે રાખી શકો છો મિત્રો તમે. તો હું આશા રાખું છું મિત્રો કે તમને આ વિડીયો બહુ સારો લાગ્યો હશે અને તમને આમાં જરૂરી માહિતી મળી હશે મિત્રો.
અને મિત્રો, તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો આગળ શેર અને ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો બીજા વિડીયો તમને હરરોજ મળતા રહેશે, જે દરેક લોકોને ઉપયોગી હોય છે, દરેક મિત્રોને ઉપયોગી હોય છે. એવા વિડીયો આપણી ચેનલ ઉપર આપણે હરરોજ મૂકીએ છીએ. તો ચલો મિત્રો, મળીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.